દીવ ખાતે 2 દિવસીય વિજ્ઞાન મેળાનું ભવ્ય આયોજન થયું. દીવ જિલ્લાની વિવિધ શાળાઓએ વિજ્ઞાન મેળામાં વિવિધ પ્રોજેક્ટો રજૂ કર્યા. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના હાયર સેકન્ડરી સ્કૂલ ખાતે આજે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશ તથા ચૂંટાયેલા પ્રતિનિધિઓએ રિબિન કાપી, દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશે દીવની જનતા માટે આ વિજ્ઞાન મેળાને ખુલ્લો મૂકવા જાહેરાત કરી હતી. આ વિજ્ઞાન મેળાની મુલાકાત ડેપ્યુટી કલેક્ટર શિવમ મિશ્રા તથા દીવ જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિઓએ પણ લીધી હતી.
नागिन के परोठे और इसको आज स्मार्ट ग्रो भी कहा जा रहा है, क्योंकि इसको ग्रो
हमें पता है कि आकाश में बहुत सारा प्रदूषण है। ये धुआं प्रदूषण खींचता है।
એટલે કે માટીનું એર કુલર. આપણે બધાને તો ખબર જ છે, એક ભારત એક વસ્તી ધરાવતો દેશ છે. ગરમીને ઓછી કરવાના એક સમસ્યા તરીકે દેખ વાતાવરણને શુદ્ધ કરવા માટે ઇકો કુલર, એટલે કે માટીનું એર કુલર. માટીની સપાટીમાં નાના નાના છિદ્રો હોય છે. જ્યારે આપણે માટી ઉપર પાણી પસાર કરીએ ત્યારે આ છિદ્રો
फैला जाए तो एक रूम में જેમ કે ધુવાડો વધારે છે, सारे मच्छर है वो हमें काटते हैं तो हम बीमार पड़ते हैं। फिर हमें
ये काला काला धब्बा निकला जो है कार्बन, जो हमारे
દીવ જિલ્લામાં શિક્ષણ વિભાગ અને સમગ્ર શિક્ષા અંતર્ગત તારીખ 27 અને 28 ડિસેમ્બર 2024ના રોજ 2 દિવસીય જિલ્લા સ્તરીય વિજ્ઞાન પ્રદર્શન મેળો આયોજિત કરવામાં આવ્યો છે. આ વિજ્ઞાન પ્રદર્શન મેળામાં કુલ 54 પ્રોજેક્ટ પ્રદર્શિત કરવામાં આવ્યા છે, જેમાં ઉચ્ચતર પ્રાથમિક શાળાના 27 પ્રોજેક્ટમાં 54 વિદ્યાર્થીઓએ તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાના 27 પ્રોજેક્ટમાં 54 વિદ્યાર્થીઓએ તેમજ માર્ગદર્શક શિક્ષકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. આ વિજ્ઞાન પ્રદર્શન મેળામાં વિવિધ થીમ્સ જેમ કે disaster management, waste management, nature farming, transportation, communication વગેરેના આધારે વિવિધ પ્રોજેક્ટો પ્રદર્શિત કરવામાં આવ્યા છે. આ વિજ્ઞાન પ્રદર્શન મેળો દીવના લોકો માટે પણ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. કાર્યક્રમનું સમગ્ર સંચાલન જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી અરવિંદ સોલંકીના નેતૃત્વ હેઠળ રિસોર્સ પર્સન ડેનિસ સોલંકી દ્વારા કરવામાં આવ્યું છે. આ મેળાને સફળ બનાવવા સમગ્ર શિક્ષણની ટીમ કાર્યરત રહી છે.
Recording.
વિભાગના નિર્ણાયક તરીકે પોતાની ફરજ બજાવશે રાકેશભાઈ મકવાણા.
દેખાય નહીં.